નમસ્કાર, હું છું વિપુલ પંડ્યા. Benefit News માં આપનું સ્વાગત છે. અમેરિકાના રાજકારણમાં અત્યારે એક પેન અટવાઈ છે. આ હું એટલા માટે કહું છું કે એક પેને અમેરિકાના રાજકારણમાં ગરમાવો લાવી દીધો છે. વિપક્ષ અને સત્તા પક્ષ આમને સામને આવી ગયા છે. આ કોઈ સામાન્ય પેન નથી, આ એક ઓટો પેન છે. ઓટો પેન એવી છે કે જ્યારે રાષ્ટ્રપતિ કોઈ ઓર્ડર પર સહી કરવાની હોય તો તે આ પેન દ્વારા કરે છે. આ પેન સામાન્ય નથી, એક મશીન છે અને લગભગ 8 લાખની કિંમતની એક પેન છે, જેને રાષ્ટ્રપતિ ઓપરેટ કરે છે અને બહાર ગામ હોય તો પણ એ આ રીતે ઓટો પેનનો ઉપયોગ કરીને કોઈ પણ ઓર્ડર પર સહી કરી શકે છે. તો આવો તમને આ વિશેષતા જણાવીએ કે આ સામાન્ય પેન જેવી દેખાતી ઓટો પેન શું છે. રિપબ્લિકન પાર્ટી અને ઘણા રાજકીય એનાલિસિસનો આરોપ છે કે બિડેને ઘણા મહત્વપૂર્ણ એક્ઝિક્યુટિવ ઓર્ડર પર પોતે સહી કર્યા વિના ઓટોપેનનો આશરો લીધો હતો. ભૂતપૂર્વ રાષ્ટ્રપતિ બિડેન પર આ આરોપ લગાવવામાં આવ્યો છે. રૂઢિચુસ્ત થિંક ટેન્ક હેરિટેજ ફાઉન્ડેશને આ મુદ્દો ઉઠાવ્યો ત્યારે આ મુદ્દાને ખૂબ જ મહત્ત્વ મળ્યું છે. આ પછી મિઝોરીના એટર્ની જનરલ એન્ડ્રુ બેઇલી સહિત ઘણા લોકોએ આ આદેશોની માન્યતાને પડકારવાનો પ્રયાસ કર્યો હતો. અહેવાલો મુજબ ઓગસ્ટ 2022માં બિડેને કટોકટીની પરિસ્થિતિઓમાં ગર્ભપાતની એક્સેસ સુનિશ્ચિત કરવા માટે એક એક્ઝિક્યુટિવ ઓર્ડર પર હસ્તાક્ષર કર્યા હતા. આ ઉપરાંત ડિસેમ્બર 24માં તેમણે આવા જ એક બીજા એક આદેશ પર હસ્તાક્ષર કર્યા, જે હેઠળ સ્વર્ગસ્થ રાષ્ટ્રપતિ જીમી કાર્ટરના સન્માનમાં 9 જાન્યુઆરી 2025ના રોજ સરકારી કચેરીઓ બંધ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો હતો. જોકે આ પહેલીવાર નથી જ્યારે કોઈ અમેરિકન રાષ્ટ્રપતિએ ઓટો પેનનો ઉપયોગ કર્યો હોય. આ ટેકનિકનો ઉપયોગ ઘણા દાયકાઓથી કરવામાં આવે છે. ભૂતપૂર્વ યુએસ રાષ્ટ્રપતિ જ્યોર્જ ડબલ્યુ બુશે આ અંગે કાનૂની અભિપ્રાય પણ માગ્યો હતો. ત્યારબાદ ન્યાય વિભાગે તેને બંધારણીય જાહેર કર્યું. જોકે બુશને શંકા હજુ પણ હતી અને તેથી તેમણે તેનો ઉપયોગ કરવાનું ટાળ્યું હતું. જોકે ત્યાર પછી બરાક ઓબામાએ પણ આ પેનનો ઉપયોગ કર્યો હતો. ઓટોપેન એક એવું મશીન છે જે વ્યક્તિના હસ્તાક્ષરની બરાબર નકલ કરી શકે છે. તે ખાસ કરીને સત્તાવાર દસ્તાવેજો પર સહી કરવા માટે રચાયેલું છે. આ મશીન 1800ના દાયકાથી ઉપયોગમાં લેવાય છે. કેટલાક લોકો કહે છે કે હેરી ટ્રુમેન પહેલાં યુએસ રાષ્ટ્રપતિ હતા, જેમણે પત્રોનો જવાબ આપવા અને ચેક પર સહી કરવા માટે આ ઓટોપેનનો ઉપયોગ કર્યો હતો. જો કે કેટલાક માને છે કે ગેરાલ્ડ ફોર્ડ પહેલા રાષ્ટ્રપતિ હતા જેમણે ઓટોપેનનો ઉપયોગ ખુલ્લેઆમ સ્વીકાર્યો હતો, પરંતુ લિન્ડન જોન્સને તેમના કાર્યકાળ દરમિયાન ફોટોગ્રાફ્સ લેવાની પણ મંજૂરી આપી હતી.
આ પેનની કિંમત શું હશે તે પણ આપના મનમાં એક સવાલ હશે. આજકાલ ઓટો પેનની કિંમત લગભગ 1 લાખથી 8 લાખ સુધીની હોઈ શકે છે. અમેરિકામાં ઓટો પેન બનાવતી જે કંપનીઓ છે તે માત્ર બે જ છે. તેના સિગ્નેચર ટેમ્પલેટ તૈયાર કરવાનો ખર્ચ લગભગ 175 યુએસ ડોલર છે. આધુનિક ઓટોપેન સંપૂર્ણપણે સ્વયંસંચાલિત અને કોમ્પ્યુટર પ્રોગ્રામિંગ દ્વારા વ્યક્તિગતના હસ્તાક્ષરનો સંગ્રહ કરે છે. આ બાબતે ભૂતકાળમાં પણ બહુ ચર્ચાઓ થઈ છે અને અત્યારે પણ ખૂબ જ ચર્ચા થઈ રહી છે. અમેરિકાના રાજકારણમાં એક ઓટોપેને ખૂબ જ ગરમાવો લાવી દીધો છે અને અત્યારે દરેક અમેરિકનના મોઢે આ ઓટોપેન છે. અમે આપને જણાવ્યું તેમ ભૂતકાળના રાષ્ટ્રપતિઓએ પણ આ ઓટોપેનનો ઉપયોગ કર્યો છે, તો ડોનાલ્ડ ટ્રમ્પે જો ઉપયોગ કર્યો તો એમાં શું વાંધો? બસ આ મુદ્દે જ અત્યારે તકરાર થઈ રહી છે. આ પ્રકારના વિડીયો માટે જોતા રહો Benefit News. નમસ્કાર.